લખાયેલા ઐતિહાસિક પત્ર પર આધારિત એક અદ્ભુત ડોક્યુમેન્ટરી આપણે સૌ સહપરિવાર અવશ્ય નિહાળીએ તેમજ આપણા સ્નેહી મિત્રોને પણ અવશ્ય શેર કરીએ. પૂજ્ય મહંત સ્વામીએ એક પત્ર જે મધ્ય પૂર્વના આ પ્રથમ પરંપરાગત હિન્દુ મંદિરનો સાર છે. આ પત્ર આ અસાધારણ મંદિરના સર્જકના હેતુ, હેતુઓ અને લાગણીઓને દર્શાવે છે. આ ડોક્યુમેન્ટરીમાં મહંત સ્વામી મહારાજના શબ્દો વાસ્તવિકતામાં કેવી રીતે બદલાયા તેની વાર્તા કહે છે. કોવિડ રોગચાળાની વચ્ચે હાથથી લખાયેલ આ પત્રએ આશાનો શ્વાસ લીધો અને BAPS હિન્દુ મંદિરના નિર્માણને પ્રેરણા આપવા માટે હૃદયમાં પુનઃ પ્રજ્વલિત કર્યું. તે એક પત્ર છે જે આપણને સર્જકના મનમાં લઈ જાય છે અને વૈશ્વિક સંવાદિતા માટે આ આધ્યાત્મિક ઓએસિસની અકથિત વાર્તાને ઉજાગર કરે છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ તથા સમગ્ર BAPS swaminarayan સંસ્થા અને સમગ્ર યુએઈના સમુદાય વતી સ્વામી બ્રહ્મવિહારી દાસ સવારે અગિયાર વાગે ગુરુવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તેમના નિવાસસ્થાને મળ્યા હતા. તેમણે પીએમ મોદીનો અબુધાબીમાં BAPS હિન્દુ મંદિર પ્રોજેક્ટની શરૂઆતથી પૂર્ણાહુતિ સુધી દેખરેખ રાખવા બદલ તેમનો આભાર માન્યો હતો. BAPS swaminarayan સંસ્થાએ એક સત્તાવાર નિવેદન દ્વારા જણાવ્યું હતું કે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ સમગ્ર BAPS swaminarayan સંસ્થા અને યુએઈના મોટા સમુદાય વતી સ્વામી બ્રહ્મવિહારી દાસે સવારે અગિયાર વાગે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાથે તેમના નિવાસસ્થાને મુલાકાત કરી હતી. સ્વામી બ્રહ્મવિહારી દાસે વડાપ્રધાનનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો અને તેમને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે જે વિશેષ આશીર્વાદ આપ્યા હતા અને માળા અર્પણ કરી હતી. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે પ્રધાનમંત્રીના સ્વાસ્થ્ય સુખાકારી રહે અને આવનારા ઘણા વર્ષો સુધી ભારતનું નેતૃત્વ કરવા માટે તેમના માટે વિશેષ પ્રાર્થના કરી હતી. યુએઈના શાસકોને તેમની ઉદારતા અને સમર્થન માટે કૃતજ્ઞતા વ્યક્ત કરતા વડાપ્રધાને BAPS સંસ્થાના સ્વામી અને સ્વયંસેવકોને તેમના સમય, નિસ્વાર્થ સેવા અને BAPS હિન્દુ મંદિર અબુધાબીના નિર્માણ પાછળના અપાર સમર્પણની પ્રશંસા કરી હતી. તેમણે કહ્યું કે આપણી સંસ્કૃતિ, આપણો દેશ અને માનવતા BAPS હિન્દુ મંદિર દ્વારા ફેલાયેલી સદ્ભાવના માટે આભારી રહેશે.